આજે તો છે ને ઠેઠ કતપરથી અમારી સામે મેચ રાખી હતી, એટલે કે કોટડા અને કતપર બંને વચ્ચે મેચ હતી. અને પહેલા તો બંને વચ્ચે ટોસ કરવામાં આવ્યો હતો અને કોટડાવાળા ટોસ જીતી ગયા, એટલે કોટડાવાળાએ પહેલા બેટિંગ કરવાનો નિર્ણય કર્યો અને કતપરવાળાની ફિલ્ડિંગ હતી એટલે તેને ફિલ્ડિંગ ગોઠવી દીધી. આઠ ઓવરની મેચ હતી અને પહેલા જ દડે ફોર મારી દીધી અને આ મેચ હેડ ટુ હેડ રાખવામાં આવેલી હતી. અને પહેલી ઓવર બહુ મોંઘી પડી, એક જ ઓવરમાં પંદર રન આપી દીધા. આઠ ઓવરના રન કેટલા થશે કોમેન્ટ કરી દેજો. બે ઓવરના ત્રેવીસ રન થયા હતા, એક વિકેટ વહી ગઈ. થોડીક વારમાં એ જ ઓવરમાં બીજી વિકેટ વહી ગઈ. મને લાગે છે કે કતપરવાળા કોટડાવાળાને જીતવા દેશે નહીં. પછી તો નિલેશભાઈ બેટિંગ કરવા ગયા અને પહેલા જ દડે સકો ઝીકી દીધો. પછી તો આઠ ઓવર પૂરી થઈ ગઈ એટલે કોટડાવાળા એકસો એકવીસ રનનો ટાર્ગેટ આપી દીધો કતપરવાળાને. પછી તો કતપરવાળા બેટિંગમાં આવી ગયા અને એક જ ઓવરમાં ઉપરા ઉપર બે સિક્સર મારી દીધી. બીજી ઓવરના પહેલા જ દડે સિક્સર આપી દીધી. બીજા દડે વિકેટ મળી ગઈ. ત્રીજો બોલ નાખ્યો તો ઉપરા ઉપર બીજી વિકેટ મળી ગઈ. ચોથો બોલ નાખ્યો તો ઉપરા ઉપર ત્રીજી એક વિકેટ મળી ગઈ. ત્રણ બોલમાં ત્રણ વિકેટ ગઈ એટલે હેટ્રિક થઈ. પછી તો કતપરવાળાથી રન ચેન્જ થયા નહીં અને તે હારી ગયો અને કોટડાવાળાએ તેને સિત્તેર રનથી હરાવ્યું. આનો ફૂલ વિડીયો મારી ચેનલમાં આવી ગયેલો છે.